કુંભાનું એ ઘર કેટલા તે જોરમાં ઘર હોય તો સારું, તો જોરમાં બેહટો કરવા. પણ આ જો કે કેટલા શેઠા ઘર રાખ્યું. એક તો એ બેરો ને હું અધરો, હવે બે જણા કોઈ ભાઈ બધી કોઈ ઘર રાખતું નહીં.
આ પેલો આમ થોય આમાં નવરો પડીને હોય બે હવા તો મારે ટાઈમ પાસ થાય. આમાં ચા ના આવવાના પાછી અમારી જુગલ જોડી તો રાતે બે હવા હોય તો બે હવા જોવો જ છે. ના ના આવશે. આયા
અલે એટલા ને એટલા હું પકવાનું વચમાં પથરા ચમ નાખો યાર.
અલે આમ તાબા તમને યાદ કરે, લોબી ઉંમર છે.
યાદ જ કરતા હતા, યાદ કરતા હતા.
હા હું
એક તો આમાં બે રોમાં એને સમજાવીએ કરું ને આને સમજાવે કોણ?
બેહો બેહો, એ ખાટલો જ છે, બેહો.
આ
શું કર્યું? ચા પાણી કર્યા કે ના કર્યા?
માં ચા પાણી તો ઠીક છે, ચા પાણી તો કરીને આવ્યો, પણ કંટાળ તો ઘેર બે બે એટલો એટલો તે એમ કે જા દેતા ને સોમભાઈ ના ઘેર.
નહીં કર્યા હજી?
હે
ચા પાણી નહીં કર્યા?
હું
અલે ચા પાણી નહીં કર્યા હજી?
અલે યાર બે મને બેરો બનાવી દઈએ એમ તો હું એમ કે ચા પાણી તો કરીને આવ્યો હું
ચોકન કરીને આવ્યો?
ઘેરથી.
વેર થી કનું વેર બોધીને આવ્યો પાછો ગોમમાં આવ્યો લે?
અલ્યા લે નહીં, ચા પીને આવ્યો ઘેરથી.
હા કે અલે પણ ગોમમાં તારે તો વેર કરવાની જરૂર હતી. એ તો સ ઓધરો પાછો કોઈ કુટી ગાલ છે.
અલે યાર એમ નહીં કેતો હું, એમ કેવું તમે એમ કે ચા પાણી કરીને આવ્યો, તમે ઘેરથી ચા પાણી કરીને આવ્યો, કોઈ થોડું રસ્તામાં કરવા ગયો છું.
કરીને આયા એમ?
હે ચા પાણી ઘેરથી કરીને આવ્યો.
હારું હારું, હા હા હારું હારું, કરીને આયા, ચા પાણી કરીને આયા તો હોય તો તને માર તો વાહને ધોવાઈ ગયો.
હા જોવાઈ ગયો તો સારું, વાંધો નહીં,
હવ એવું કર્યું છે. હાલ ચાલ જાવ આમ ઘેર ડોસી ના
કમ્પ્લીટ છે. પણ જો કે આ ચોમાવું આવી ગયો તે ને કરું કાઠું પડે માર તો યાર.
ચોકન કે કરવું છે મારે?
ચોમાવું આવી ગયું એટલે નેકરું કાઠું પડે છે રસ્તામાં, કાચા રસ્તામાં.
હા કાચા રસ્તામાં આ ઓછું હોભરાય છે એટલે યાર, નકર તમારે જેવા કોણ આલ્યા હોત ને મારા જેવી તો મન ઓછો આલ્યો હોત તો શું જરૂર પડત કયો?
હા એ એટલે તો લોચા વાગા જોરમાં કોક સમજાવવા વાળું સમજાવવા વાળું કોક હોય તો કોક સમજાય ખરા યાર.
ગોટા ગોટા એકલા ને એકલા કઈ ના આવ્યા ભાઈ બંધ યાદ ના આવ્યો?
અલે યાર ગોટા નહીં લોચા,
અલ્યા ગોટા પણ હોય લાવવાનું તો કેવું છું કે ગરમ ગરમ ગોટા વરસાદ પડે તો થોડો થોડો જેવો હાલ લાગવત.
તમને દેખાતું નહીં ને કે ઠોકો જ પણ હું એમ કેવું લોચા લોચા રસ્તામાં લોચા વાગે, કાચા રસ્તા તે.
લોચા વાગે છે.
હા
ઓ વાહ વાહ વાહ,
શું કર્યું? ખાધ્યું?
વાઢ્યું હું વાઢ્યું?
ખાવાનું ખાવાનું ખાધ્યું?
અલ્યા હું તો ચાટો વાળે તો વાઢું.
એટલે યાર સોમભા ખાવાનું ખાધ્યું?
અલ્યા તો આ એક તો મૂર્ખો વાઢ્યું વાઢ્યું કરે, હું તો ખેતર વાવું છું, જમીન વાવું છું તે વાઢવું.
અને યાર નહીં વેચ પડે. એક તો આ માણસ અવરું સમજા ને કહેવાનું હું મારા મને.
અલે હું એકલા ને એકલા બક બક કરો યાર, કોક સંભળાય એવું બોલો કે
ખાવાનું ખાધ્યું? પોચવા પોચ હાડા પોચ થયા તે ખાધ્યું?
બાકી છે યાર. એમ કયો કે ખાવાનું ખાધ્યું.
તાની એમ તો કેવું બીજું બીજું સંભળાય ને. અમે કોઈ છોકરું હોય તો સારું હતું. અમે વાતચીત અમે ચી રીતના કરવાની અમે તારા આગળ?
બે હો હમણાં શાંતિથી બે હો, તે ડોસી આવે તો ના આવે તો રંધાવો પછી ખાઈને જો.
ના, ખાવાનું તો મારે ઘેર બની જ જશે.
કોણ મરી જાય છે ઘેર?
ઘેર ખાવાનું બની જા, મરી જા નહીં.
અરે કોણ મરી જાય યાર, ભલા માણસ જમ આવું બોલો તમે યાર.
લે મગજ પાકી ગયું, તો ખોટો આવ્યો લઈ આવે ના પવાન ખોટો. મેં એમ કેવું છું ઘેર ખાવાનું બની ગયું છે મારે તો.
બની ગયું હશે એમ?
હા,
હારું હારું.
આબુ તો હેડો બતાન, મારા ઘર બાજુ આબુ તો હેડો, ખાવું હોય તો બની ગયેલું મારે.
આમાં વાહરાજ ગાજ્યું ચોકન ગાજ્યું યાર, તમને તો સાંભળવાની, મન તો ના સાંભળવાની.
આમાં અવરું જો વપરાય. ઘેર બની ગયું ખાવાનું તો ઘેર ખાવા હેડો.
ના ના હમણાં બનાવશે ડોસી મારે.
આ પેલો બેરિયો નો અધરો ને બે લવલી કડ કડ કર મગજ પાકી જાય, નાઈ જ જવું પડશે પેલા બેરિયા નાઈ. આપણે કહીએ કોઈ હોભરે કોઈ, અરે મગજ ફાટી જાય, પણ એ નાઈ જ જવાનું છે ને શું કરવાનું આમાં?
આમ થાબા શું કરી બાદ પેલી ગટર લાઈન નાખી કે ના નાખી?
હા, હજી નહીં નાખી ગટર લાઈન.
નાખી દીધી?
ગટર લાઈન નાખી જ નહીં ને.
ત્યાં નાખી દે યાર, મને તો કોઈ ખબર ના પડી.
એક બેરિયો અને એક ઓધરો, આ બે ને તો જબરી ચોરી જમી છે અને આ બે હું વાતો કરશે તો મગજ પાકી જવાનું.
અલ્યા જેઠાલાલ, હા
હું છે કયો મજામાં?
હા, મજામાં.
અલે આની સજા યાર.
ક્યાં જેઠા?
અલ્યા હોય છે હાથ લ્યો ને.
હું ભલા માણસ આવતા પેલા સજા આલો છો તમે, અમે કોઈ ગુનો કર્યો છે તે સજા ભોગવવા
હા, એમ બોલો કે યાર.
અલ્યા સજા નહીં કેતો, મજામાં છો?
મોકલવા? મજા, હા મજા.
તમારા કોણમાં તો ઢોલ વગાડવા પડશે.
અલે આ જેઠાલાલ એમ ને કે તો જેઠાલાલ એવું નહીં, આ ઓછું આપડે તમને ખબર તો
અલે ભાઈ ઓછું સંભળાય છે.
અલ્યા પણ હોય બે હો કઈ ઈ ચો બે હો છો
હ.
અલે આમ થાબા ચમ ભૂઈ બેસી જાય યાર.
હોય છે જેઠાલાલ
અલે જેઠાલાલ નો હું વાત કરતો હતો.
હોય શું આ વાત કરો ને સંભળાય છે મને, હું નહીં બેરું.
હું કહેતા હતા હું કહેતા હતા
હા અલ્યા કોમથી આવ્યો છું?
ચિયા ગોમ થી આયા?
અલ્યા કોમથી આવ્યો છું યાર.
અલે પણ ચિયા ગોમ જ્યાં તા એમ તો કયો.
અલ્યા ગોમ નતો જો, કોમથી આવ્યો છું તમાર પોહન.
અલે જેઠાલાલ એમ ના તો કોનમાં થોડું કયો તો ખબર પડે.
અલ્યા એના કોનમાં જ ફૂંકી ફૂંકીને વાતો કરું છું.
આ બે મૂર્ખા બે મૂર્ખા હું બોલે છે કત્તી ખબર પડતી નહીં. ના ના હું બોલે છે અલ્યા?
લ્યો બનાવી દીધા મૂર્ખા.
હા
હા એ જ એ જ એ જ કેવું છે, શું કહેવાનું કયો?
મૂર્ખા જ છીએ અમે, મૂર્ખા જ છીએ અમે.
અલે એકબીજાનું વાતો કરો, અલે હું મૂઢો બબડાવો તમે.
અલ્યા ટોટી લેવા આવ્યો છું.
કેરીની ગોટી અલે હું તો નર્સરી વાળો છું તે ગોટીઓ લઈને બેહ્યો હોય.
માતાના બે ગોળીઓ કરવી પડશે માથાની.
અલે જેઠાલાલ હું બોલામના કૂટ કરે છે, એક તો જોઈ શકતું નહીં ઓછું છે અને આ તો બે રૂ આ વાળી તો જે લેવાનું હોય લઈને હેડ ને કરવાનું હોય.
આ બીજું આવ્યું આમાં પાછો.
આ તો બે દનેની હોબરી હકે નકર.
અલે
આ
અલે આવું કે છે
રંજુભા,
આ તો જાય
જેઠાલાલ, આવું કે છે?
એ કોક તો મને સારું કે છે.
શું કે છે?
તમે હોભળો કે
કોઈ સાંભળો ના યાર.
જો ને ઓય કોણમાં ઢોલ વગાડશો ને તોય નહીં સંભળાય હોય તો.
ટોટી લેવા આવ્યો છે, ટોટી તે ટોટી આલો.
અલે કીધું તો ખરા, પણ હું તો નર્સરી લઈને બેહ્યો તે વખત કેરીની ગોટી લઈને બેહું.
એ સોમભા, એ સોમભા,
હું નહીં કહેતો કે નહીં હોભરા નહીં હોભરા.
હા,
મગજના મગજના તું હાલ્યા હોય ને નહીં,
ટોટી માગે છે પાણીની ટોટી.
પાણીની ટોટી
મગજના
ઓવા
એ તો આ પરી લે આ જેઠાલાલ.
મગજના તું હાલ્યા હોય તો જબરું ના સંભળાય.
હા બ્રાન્ડ આ બાપરું આવું હતું છે તો બૂમો પાઈ પાઈ થાય.
એ આ પેલી પરી ટોટી, આ ટોટી લેવા આયા હતા.
હા મોહબરી, હા મોહબરી.
અલે એ જ કઉ છું ને તાને.
આ બે રૂપિયા
આ તો અમથાબા બોલ્યા હતા, આને ખબર પડી.
આ રાગડીને કેવું કીધું કે મગજના મગજના તું હાલવા પડે એ એટલે હોભર્યું.
અલે
હોભર્યું.
એ ઈમ
અમથાબા હું
આ તો
ઈમ બોલ.
વાતો કરે
એ
અડધા છે ને બે કાટ
યાર.
હું મગજના મગજના ઠુહા મારવાની વાત કરો લે.
કરે છે, બે કાટ. અલે તમે બે હો કઈ હોય યાર, તો મને કોઈ કે તું એ તો આ રણછોબાન બે અમે વાત કરીએ, તમે બે હો ને યાર.
મારો જીગરી ભાઈ પણ ચમ મગજમાં મગજના ઠુહા મારવાની વાત કરો?
અરે મને વાગ્યું બે હો કઈ.
અલે એવું કે છે અમથાબા મન કે જો આને પછી
જેઠાલાલ ને રંજુભાઈ એમ કે છે કે મગજના મગજના ઠુહા મારો.
એવું કે છે.
ઓવા
અલે એ મૂર્ખા, એ તો ટોટી લેવા આવ્યો તું મગજના મગજના ટુવા મારવા કે તું ખવડાઈ જાય છે લે.
અલે અલે યાર ઈ નાવારી તમે ચો એ મંડ્યા છો એવું કે તો હું તમે ભાઈ બંધ.
એ માર ભાઈ બંધ છે, ભાઈ બંધ ખબર હોય ઓવ.
અલે મો ભાઈ બંધ નહીં તમને, હું એવું કહું તમને વિશ્વાસ નહીં મારા પર.
આ જોજો, એ આ મસ્કરીઓ કરો છો. અલે ઈ નહીં લે આમ થાપા યાર, ઈ ચો જો છો યાર.
અલે મને ઓકરી પણ ખેંચે છે
આ રહ્યો, આ રહ્યો મૂર્ખો હોય. આ બધા આ રહ્યો, આ
તો
બે રહ્યા હોય બે જા કે બે રહ્યા.
રહ્યો હોય હોય, આ રહ્યો આ બાજ.
ચમ ચમ મને ખેંચે?
અલે રે રિયા ઓય બે
છત્રી લાય મારી છત્રી.
અલે
આ બે રહ્યો જ તો બે રહ્યો જ.
આ બે મૂર્ખા ચોથી ભેગા થયા. અલે અમે કેવા શાંતિથી બે હતા હોય.
આ બે
હા,
હો ભરતો તો તને હું બે તું એમની
રહ્યો ને હું બે જબરા
અલે આમ થાપા ચો જ્યાં.
ખોટું
અલે દેખાતું નહીં, ખબર તો તમને.
આ રહ્યો, આ રહ્યો, આ બધા, આ બધા હોય બે.
ઓય મરો કે ઓય ટરો.
ધક્કો માર્યો મને, આમ શિખર ચોકન જતો રહ્યો, મને ખબર ના પડી. ધક્કો માર્યો
અલે તમે તો મારા ઘરમાં બે હતા યાર.
ઘરે તું એવું
તાને
ફૂટી ગયેલી છે એકાદ એના હાથ માર દે, ફૂટી ગયેલી છે એ ઓથરી
હતું.
અલે આ બે જણા શું વાતો કરે છે યાર.
અલે યાર, આપણને બનાવવાની કોશિશ કરે. એક જણ કે ઓખો ફોડીને ફૂટી ગયેલી અને એક જણો બે ગયો ને એમ કે છે.
આ આ જોજો. અલે એ આ આ પેલા અમથાબાન ચમ ઓમ કરે છે? હા,
વાગે છે બે રે વાગે છો માં.
ખબર નહીં પડતી.
જેઠો છે જેઠો ટોટી લેવા તો ટોટી લઈને જતો કે જફા નહીં કરે.
આરો જેઠો આરો હે, લ્યો લ્યો, આ જેઠો લો વળગાડો.
ઠોકો.
હા.
અલ્યા એ અમથાબા હું છું યાર, મને ઉલ્યા મારો
હા અલ્યા તમે બે હો કે
અરે યાર, હું કે જેઠાલાલ છે,
જેઠાલાલ જેઠાલાલ આ રે પેલ ભાઈ.
આપણો બેહન બનાવે છે.
આ તનના મૂર્ખા બનાવે ને આ બે જણા.
ઓવા ઓવા
હા અલ્યા
અલ્યા વો કે મારી વાત.
આ લે લે અમથાબા લ્યો, ઠોકજો ઠોકો. હા એમાં હાલો.
ટોટી લેવા કોઈ ટોટી લેવાનું મગજ અમારું ખાઈ જાય.
આ આ આ જોજો, આ જોજો, મસ્કરીઓ કરે છે આપણી, મસ્કરીઓ કરે છે આ ગોમના થઈ.
અલ્યા બે હો કે અલ્યા તમે બે હો યાર.
પણ તમને ખબર ના પડે જેઠાલાલ, તમને ખબર નહીં પડતી.
આની બાબાઈ
અરે અરે યાર સોમભા, જેઠાલાલ છે યાર.
અલ્યા જે ઠાણા આઈ રહ્યા બે હો તમે હોય બેસજો.
અરે યાર મજાક લે કરો યાર અમારી.
આવો મારા સુભાષ અડાવજો.
હા
આરો આમ અલ્યા મો હું કામ હો.
અરે કોક ખેંચાય યાર મને.
એ જેઠાલાલ ઈવન ખેંચા ખેંચ કર્યા કે બે હવા દો કે યાર ભલા મોનાય.
અલ્યા આવો મારા સુભાષ તો મન મસ્કરીઓ કરે છે ને અડાવજો અડાવો.
આ રે રે જુભા તો આ રે મેલો મેલો. હા
અલે એ અલે આ મૂર્ખા મનાવા.
આનંદ જુબા વળે અડાવો અડાવો ઠોકાવો.
એ વાર કરો.
અલે યાર હું છું યાર અમથાબા સોમભા,
અલે યાર તમે તાન હું લે વસમાં આવો યાર, તમે વસમાં હું લેવા આવો ખબર નહીં પડતી.
અલ્યા શું બધા મેં બે હો કે લ્યા. આ એ તો કામ છું.
મારે બે જવું પડશે આમ.
આ મુક આનંદ જુબા બે આયા આ મુક બે હા અડકાવો.
અલે હું હું છું હું છું હા આમ
ના સોમભા યાર તમે તમ ઊંધું ઊંધું બોલો.
દેખાતું એમ મારે તો દેખાતું એમ કરે છે રહ્યું.
મારો મારો બે બે બાજુમાં જ છે. ના હોય તો પેલું ઈટ બીટ લેજો મારો પોટામાં.
ઈટ ચોઈ લે દેખાય તાને કે ઈટ લે કે
આ આ મુક આવજો તમે આ મુક આવો બેજો આ મુક ઓય બેહો ઓય બેહો.
અલે આમ તાબા માની સોગન મને સંભળાતું હોત ને તો બે જણો ને એવા મારો તેવા મારો જ ને.
આનંદ જુબા બે હા વળગાડો તને હું કહું.
જેઠાલાલ હરખી રીતે બેજો. આયો તો જે વસ્તુ લેવા આયા તો જતા રહેજો હો લઈને.
આ એ હું લઈને જાઉં છું પણ આનંદ જુબા વાળા બે હાજર ને વળગાડો તને તારી એક આવજો.
અલે ભાઈ તમે ટોટી લેવા આવ્યા છો તો પેને ફરી ટોટી લઈને જજો હોયથી.
એ પડી લઈ જો જેઠાલાલ, તમારે ટોટી લેવાની હોય તો જતા રહો.
તમે અમુક આવજો આવજો અમુક આવજો અમુક આવો અમુક આવો હા
અમારી બે જણની ભાઈબંધી તોરાવશે અરે લાગે છે.
સોમભાઈ એવાની વાત ના માનતા હો.
તમે અમુક આવજો. કોઈની મશ્કરીઓ ના કરાય.
અલે એ
બોલો બોલો.
સોમભાઈ એવાની વાત ના માનતા.
હું બોલું?
આ તમને કીધું સોમભા વાત ના માનતા એવાની.
આ જે ઠ પેલા એ છે હે
આ શિકાર આ તઈને તૈન
હે
લ્યો તમારી છત્રી લ્યો.
મૂર્ખા હું બોલે છે એ કત્તી ખબર નહીં પડતી મને.
આ દીધી ને આમાં.
આ માની સોગન હું બોલે છે
આપણી દુશ્મની ખતમ.
રંજુબા,
જ ખબર નહીં પડતી.
આનંદ
હા આપણી દુશ્મની.
એ રંજુબા જો હરખી રીતે રહેજો યાર, અમારી મજાક ના ઉડાવતા તમે યાર.
જુબા આનંદ આનંદ જુબા છે આનંદ જુબા રે આમાં વળગાડો તને તાર ઠોકો.
ઠોકો.
કીધું ને એટલે
અરે યાર હું વાતો કરો ને હું મને માર માર કરો છો યાર. આ તો સોંભા છે યાર, તમે મને માર માર કરો આમ તાબા.
એટલે યાર આ તો મને ક્ષેત્ર ને તમને ક્ષેત્ર એ તમને લાફા ખવડાવે છે મોનસ.
હારું વાત છોડો હાડો.
અલ્યા પકડું પકડું યાર પકડું
પકડો પકડો તો હા પકડો,
ચોકન બકરું છે યાર. હાનું બકરું તમે પકડું એમ કેવું છું હું.
બકરું નહીં પકડો.
પકડું એમ?
ઓવે
અલ્યા વાત પતી જો.
આ બે લ્યો પકડું યા. આ બે જણ ને પકડું છું લ્યો, એક એક ના વારા પટ્ટી.
ઠોકો ઠોકો ઠોકો.
અલ્યા અલ્યા તમારી મજાક નહીં કરતા.
મજાક કરો, મજાક કરો, મજાક
મજાક કરવા આયા છે આ ગોમના મોણ,
પેલા રન સુપાર્યા, રન સુપાર્યા વરગાડો.
આજ ને હોય.
ગોમના મોણસ છે ને મજાક કરવા આયા છે.
આ રન આ રન સુપાર્યા વરગાડો.
તમે જે વસ્તુ લેવા રંજુબા હરખી રીતે ના સોમભાઈ યાર,
અલે સોમભા છું યાર. આ રે આ રે લ્યો ઠોકો
અરે ઈ છો આ બે રોસાના બે રો માર ખવડાવે છે.
ઠોકો.
હાય હાલ હાલ માર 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 માર.
અલે હું છું યાર. અલે મારો યાર અમથાબા તમે યાર.
તમે એવું લે વસમાં આવો, રંજુબાને પકડો કે
અલે આ રહ્યો લ્યો લે વાળો. અલે આ માની સોગન મારે બે જવું પડશે
અલે
હારું કરી.
હોય. અલે અમથાભાઈ યાર મને માર માર કરો તમે.
સોમભા તમે વસમાં ના આવો, તમે એવું લે વસમાં આવો છો યાર.
તાના હું
પેલો બે પેલો બે રહ્યો છે ને પેલો વાંધો બે ને વળગાડવા બે
હા એ
આ શિકાર આ કોનમ હું
ને બે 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 લડાઈએ, બે લડાવો.
છે.
વાતો કરે, હું વાતો કરે તારે.
લડાવો લડાવો બેન. તમે આમ લેતા પેલા બે અને હું આવો રાંધવા ભાલ્યું છું.
હું એમ જ કરું, એમ તમે ઈ બોલો ને હું ડાયરેક્ટ આ બે રેની લેતા આવું.
તાને
અલે રણછોડ, અલે શું બાબા,
એ એ જેઠાલાલ રંજુબા તમે મજાક ના કરો યાર, સોમભાની મારવાની કોશિશ તો કરો તમે યાર.
આ આ જોજો મજાક કરે છે અમથાબા, તમારી મજાક કરે, ખીચોમાં હાથ નાખે છે.
આગળ જજો. લે એ રંજુબા તમે એવું લેવા આયા હોય, તમે એવું લેવા આયા?
અલે માર અલે માર ખવડાવે છે યાર ભલા માણસ
તમે
અલે માર ના
મને.
ચો આયા?
ખવડાવું યાર.
અલે આ એ અમથાબા હું યાર
અલે યાર દર વખત તમે ચો વસમાં આવી જાઓ યાર.
એ એ હર ખાલો યાર, મજા નહીં આવે.
આ માર ખવડાય ખવડાય ને.
જતા રહો, બે બે જતા રહો, જતા રહો, નકર માર ખાધા તૂટી જાઓ, માર ખાધા તૂટી જાઓ, જતા રહો,
અલે મારે હોટું લેવું પડશે આના માટે. ઉભા રહો ઉભા રહો, હોટું જ લેવું પડશે હવે
અલ્યા કશું નહીં લાવું લ્યા.
જતા રહો, માર ખાધા તૂટી જાઓ, જતા રહો, જતા
મારે.
યાર માર ખવડાવે છે.
રહો. મારી મજાક ઉડાવવા આયા, મારી મજાક ઉડાવવા આયા.
આ બે જણા મજાક ઉઠાવે છે. ઉભા રહો, મને ખબર પડતી નહીં. આ બધા વળે આ ચેલો માર ખવડાય એટલે પેલા અમથાબા જોડે બહાર નીકળો, બહાર બહાર નીકળો.
મીને ખવડાવ પેલ છે થાય ખવડાવ યાર. તો ભા
મજાક મજાક મજાક
ઉઠો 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 ઉઠો
યા
મજાક અમાર તમારી મજાક આ બે
અરે કરી ગાડી મારી.
ઉઠો
મજાક કરવા મજાક
ઓ બાપા રે,
ઉઠો
કરવા આવો લે અમથાભાઈ બતાવો લે વાળો પાછો છે.
બરાબર. આયા આયા આયા.
આ
ઓ બાપા.
આ બોલ મને ખબર પડતી નહીં હું બોલે છે હું કરવા આયા છે.
અરે અરે પેલા
મારો મારો મારો.
બાજુ
અલે જાય ત્યાં પેલ બચી યાર. આ આ જોજો હજી તો આ સસ આપણને જોઈ તાના આ
લે સોમભા હશે સોમભા એ આપણો બે હારી મજાક ઉડાડે તમને. એ કોકને ખેંચી લીધી છત્રી.
એ પેલા રંજુભા રંજુભાઈ લઈ લીધી.
એ અલે
આ તારી ઓ તારી મારા પર
અલે ચોંબા બે હોકડે પેલા ઓધરાના વાદી તમે.
અહીં વગાડી મને. એ છો
એ એ સોમભાને
આ તન સોમભાની તાકાત તમે ઓળખો છો?
યા
સોમભાને એટલા જ મારો લે.
ઓળખો છો તમે?
એ અરે એ જેઠા
હા ઓળખો છો લેજી?
એ
દબાયો.
અરે હું શું લે યાર, તમે હું યાર ભલા માણસ.
અલે તમે તો તન પેલા બે તો ગયા.
આ પકડ્યા દબાયા, આ દબાયા બસ ખાટલા.
ઓય આ રંજુબા છે, ઠોકો ઠોકો. હા અરે જેઠા
મારો મારો બરોબર છે.
અલે હું શું લે યાર?
અલે તમે
અલે અલે મારો મારો. આમ થાબા જોજો યાર, તમે બાદ ફરો છો, ખાટલામાં બેસો, તમને વાગશે તો.
અલે આ સોમભા આપડે દાવ કરી યાર, મારે છે લે.
હા, અલે
જપો લે, જપો
અલે હું યાર તમે
અલે આ બાદ
જપો
યાર.
લાવજે અલ્પા ઈવાન.
લે, વાજુ છે મને. બેહો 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 લે,
ચમ મારો છો લે?
આ જોજે, આ મજાક કરે છે, અમારી મજાક કરે છે આ બે જણા.
બેજો.
તમારે ખબર નહીં પડતી?
અલે બેહો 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 લે.
અરે અલ્પા,
હાની હાની
ઓધરો ને બેરો છે, હેરોન બાપરો નું લે કરો છો?
અને અમાર ઘેર ટાઈમ જતો નહીં એટલે હોય આયા છે ટાઈમ કાઢવા.
અરે અલ્પા કોક સમજાય કે નહીં યાર? આ શિખર જૂની ખાડત કાઢે લાગે કોઈ.
ટાઈમ કાઢ, ટાઈમ કાઢ.
એ લગોમ રાખીને વાત કરજે, હું તારા કરતા મોટો છું.
હજી તો લગમ રાખવાની વાત કરે.
અલે એ
અલ્પા
અલે આવું કે
ઓય બે
પકડજે.
એ એ અલે અરે બે હુલ્યા, શાંતિ રાખ તું બે.
જો યાર, અલી યાર, અમને બે વખત શાંતિ રાખો.
અલે એ ભૂલ થઈ ગઈ.
તમને ખબર નહીં પડતી?
એ એ
બેરાન ને બોબરા ઈવન કુદરતી આલેલું છે એવું.
બે રોજ ગોબરો તે હું
મજાક કરવાની,
હું કે છે લે, આવું કે છે અલ્પા?
તું કેવા હું આવે છે કેજે ફટોફટ.
મજાક કરવાની વાની.
હજી તો તણીથી વાત કરે છે કે હું કેવું છે, હું કેવું.
અલે અમથા ભાવ કે છે?
હજી સોમભા ટણીથી
અરે સોમભા
કોણ મારતું તું?
વાત કરે છે.
અલે કોઈની મારતા લે, અમે તો હું નતો મારતો, મારી વાત પર
આજે ઢલાલ
બે બે મજાક કરે છે આ તાર મારે કેટલા અમોને.
હું તો ટોટી લેવા આવ્યો તો, પણ આ માણસ છે ને ખોટી લે.
એ અલ્પા ખબર નહીં પડતી ના કહું ઓમ ખેંચી લઈએ.
અલે પણ મારી વાત તો હો ભર તું ભત્રીજા, મારી વાત હો ના, એ ટોટી લેવા આવ્યો છું તારો કે હા ને હોટી લેવા.
એ અલ્પા, અલે આ આ આ જેઠો જેઠાલાલ ટોટી હાલવા લેવા હતા.
અલે પચાસ વખત અવળું અવળું બોલો છો, મગજ પાકી ગયું છે મારું મગજ.
અરે યાર, તમે યાર મોટા છો, તમને ખબર નહીં પડતી?
અલે હું પણ વાત સાચી છે, એવું ના થાય, પણ હોને દસ વખત કોણામ જાય છે ઢોલ વગાડે તોય હોણ હો ભરતા નહીં, હો ભરતા નહીં.
અમે વસ્તુ લેવા આયા હતા, વસ્તુ લેવા. અને પછી હોભર્યું ને એટલે પછી નારિયેળ ને હા કરી આલ્યા પર ચાલી.
હું યાર બધા આદમી વાત કરો છો યાર.
અલે વાત
અલે આવું કે છે લે, અરે આવું
એ અલ્પા,
વાત
કે છે?
અલે આ કોક સમજાય ખોટા
અલ્યા તમે બે હો યાર,
અત્યારે હાલ સરપંચ કન જાય ને,
મજાક કરો લે મારા આગળ.
ઓમ થાબા બે હો.
કોઈ જૂની ખાત કાઢા કો.
ના ના બે હો.
અલે ઈ છો બે આરો યાર તમે.
હા, એટલે એટલે તો બે આવે યાર.
અલ્યા હોય બે હારું છું, પણ એ રેકોર્ડ આમ બે હારું એવું કરું.
ભલા માણસ, હજી મજાક કરે છે, હજી મજાક કરે છે જોજે.
અલે હું શું કહું,
તું જે વાત કરવા આવ્યો ને વાત કર હેડ.
અત્યારે હાલ સરપંચ કન જાઉં છું ને કેસ
પણ અલે અલે ના,
હા, એ બરોબર છે,
લખાવું છું.
અલે એ ના
ઈ
એ બરોબર છે
જવાય લે
ના જવાય
અલ્પા.
એવા વાતમાં.
સરપંચ તો ના જવાય.
બંધ કી યાર, તમે યાર બાપરો ને હેરાન કરો છો.
અલે અલે માફી મગાઈ દઉં ભર.
રોજ હેરાન કરે તો રોજ હેરાન કરે છે આ રીતના.
નહીં કરે નોમે નોમે નહીં હેરાન કર્યા.
અલ્યા તમે છોડો કે યાર, વાત વાતમાં શાન નહીં. ઓવાના ફોન હું તૂટી લેતા કે હની હોટી. અલ્યા હું ઢોલ વગાડ્યું એટલી માથાની દવા કરી નાખી, પણ પેલા હતા ને તે આર્યા તો તો નહીં દેખતા, પણ એ
અલ્યા આ એ મૂર્ખો હું
અરે
રહી
વાતો કરે છે.
યાર હોટી ને ટોટી ને જવા દે યાર, હું કેસ કરવા જાઉં છું હાલ સરપંચ કન અને તે પોલીસ સ્ટેશન જાય
અલ્યા
એ અલ્પા, એ અલ્પા,
અને એવું એવો કેસ લખાવું ઊંધો કા બોબરા બેરાન હેરાન કરે છે એટલે બધા તમોન કરે દેવ
એ હ નહીં આર્યા. અલ્યા
નહીં કરું શોય કેસ નહીં કરવાનો, શોય કેસ નહીં કરવાનો.
બોબરો ને બેરો તમા બે જણો.
સમાધાન કરી દઈએ, વાત પતી જાય.
અને
અમે નહીં હેરાન કરીએ અને અમે
નહીં હેરાન કરીએ.
આવો ધ્રુવ
અમે અમે યોની સેવા ભક્તિ હારી કરશું.
આવો ધ્રુવ ધના ઘેર્યું અને બે બે જણા ઘેર્યું, અમારે કોઈ ઘેર નહીં જવું ભાઈ.
ના એ અલ્પા, કેસ કરીએ તું તાર કેસ કરીએ,
અલ્યા તું અધરો અધરો ના
અલ્યા હું કે છે અમથાભાઈ યાર, હું કે
કેસ
અને
કરે યાર.
છે?
કરીએ. એનું નામ માનતો, આ બેવાનું નામ માનતો.
અત્યારે આમ હતા ને, આમ તો આની મદદ કરશું, ફૂલ સપોર્ટ કરશું.
અમે મદદ
એલા પાછા
મારી માની છો કે ના,
અલ્યા ના ના મારશું નહીં, અને મજૂરી સારી રીતે અમે કરશું નહીં, અને સારો
મારવા
આ બધા હું બોલે છે એ જ ખબર નહીં પડતી મને.
સપોર્ટ કરશું, સપોર્ટ કરશું અને એને સારા રસ્તે લાવશું.
અલે યાર, એ બે જણા અલ્પાને સમજાવે, સમાધાન કરે છે.
એ જતા હોય ને તો એને સારી રીતે અમે હેરાન નહીં કરીએ ભાઈ.
સમાધાન થવા દેવાય, કેસ કરીએ.
પણ આમાં આવું ના કરતો,
સમાધાન
આમાં તો
કેસ ના કરીએ.
સમાધાન આનું સમાધાન.
ગરમ ગરમ રોટલી અને સબ્જી આલી જવું હોય કને.
અમે હાલી જવું, હાલી જવું ભાઈ.
એ અલ્પા, ઈવાની વાત.
હું કરું છે એમ સાબા?
અલે અલ્પાબા, અલ્પાબા તો એ અલ્પા અમને આ સોંભાને અને મને બેવાને જોડ્યા છે, મજાક કરી છે અમારી.
હા
અલ્યા જો ગરમ ગરમ રોટલો
મજાક કરી છે તો
ઓવા
ખવડાવશું.
કાયદેસર કેસ કરવો પડશે મારે.
કેસ નહીં કરવાનો, કેસ નહીં કરવા માટે તો હું ગરમ ગરમ રોટલી ને સબ્જી આલવાનું કેવું છું, એ વાત કહી દે કે આલવાનું કેસ.
અલ્યા તમોના ગરમ ગરમ રોટલો ખવડાવશું અમે.
અલ્યા આ તમ ગરમ ગરમ ઓટલા પર બેહવાનો કે આ જોજે.
હા જો
ગરમ ગરમ રોટલા ખવડાવવાનું કે છે.
અલ્યા રોટલા હું ખવડાવે? રોટલા હાલ ખવડાય, રોટલા આવા રોટલા ખાવાના ભલા મોના જીવાના.
એ તો રોટલા જુદા આવે, આ તો બીજા
અલ્યા તમે બે હો
અલે
રોટલા પડ્યા.
કે
રોટલા તો ઠીક એમ બરાબર થપાયા મન તો
અલ્યા બે હો, તમે બે હો.
બાપા એટલે આમ સાબા હું કરું, સમાધાન કરું છે કે પછી કેસ ઠોકું?
તાના કેસ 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 કરી દે.
કેસ હાલ લેડો, હું કેસ કરવા જાઉં છું.
હા, કેસ કરી દે.
હું કરવા જાય છે?
કેસ કરવા ના જવાય એટલે મૂર્ખા, કેસ કરવા ના જવાય.
હા હો બરા હો બરા હું બરા અલ્પા, હું સોંભાને પૂછી જોઉં.
માફી માંગી લે
સોંભા, અલ્પો સમાધાન કરવાનું કે છે, સમાધાન કરવું છે?
હા, સમાધાન ના થાય યાર. સમાધાન એ રીતના તત્વો કેટલા માર્યા છે આપણને, હેરાન કેટલા કર્યા છે.
મારે તો ઠીક છે.
હા તે માફી માંગાવું, માફી માંગાવું, માફી
હા, માફી માંગવાની કે છે, માફી.
હા એ બરોબર છે, એ બરોબર, તો જ જતા કરવાના હોય.
હા હા, આમાં ગોમના માણસ છે એટલે વાંધો નહીં, ગોમના માણસ છે એટલે વાંધો નહીં.
માગો, માફી ના કે કેસ કરે એમને ઊંધો. માફી માંગો તો હાલ
અલ્યા હું તો કશું, હું તો ટોટી લેવા હતા કે હોટી લેવા આયા છો એવું બધું કરતા હતા.
અરે ટોટી ફોટી જાજ, માફી
માફી માંગો કે યાર.
અલ્યા હું તો
માગવી કે નહીં માગવી?
આ કેટલા હેરાન કર્યા, કેટલા હેરાન કર્યા. અમે શાંતિથી વાતો કરતા હતા ને આઈને કેટલા
હારો
અલે રંજુભાઈ, એટલે તમે
હેરાન કર્યા મોને.
બા માફી માંગીએ છે અમે.
હા, આની કાફી
હારું માફી માગી લ્યો.
હા જો શું કહેવાનું?
પાજે પરો યાર, પાજે પરો, તાને ખબર પડતી હોય.
માફી માંગવાનું કે છે? માફી માંગવાનું કે છે?
ઓહો માફી.
માફી માંગીએ છીએ અમે, અમાર કરીએ એવું તમને નહીં કરીએ. અને કોનમાં છે ને વાયર બાયર લાઈન લગાઈ અને હો ભરો એવું કરો.
આવી કોઈના આગળ
આમાં જતા કરીએ જતા કરીએ છે આ બધા હું બોલે છે તો મને કોઈ ખબર નહીં પડતી, પણ જતા કરું છું હેડો.
હું કેવું છું,
કોનમાં વાયર લાઈન ઘાલો પેલા બે.
અલ્યા ભાઈ પૈસા નહીં અમારા જોડે,
તો આજનો હું મદદ કરે, ચિંતા ના કરશો.
હું કેવું છું તમે ટેન્શન ના લો. હું કેવું છું હું
અને તમે પેલી સ્ટીલની મોટી દંડી આવે ને એ લાવો.
એ ઓછો ના ખાઈને દે, આમ દેખાતું કરવું છે.
એટલે તું ખર્ચો કરે.
હા, ખર્ચો હું કરું.
હા તો પર યાર
આ લોકો અમારા જે હેરાન કરે, આમ હેરાન કરે, પણ થોડી તકલીફ થઈ ગઈ મને,
ગુંડેની ઓછો ના ખેલે,
મને કોઈ ખબર પડતી નહીં હું બોલે તારે.
એટલે અમે કોઈ હેરાન ના કરે એવું કામ કરું, બરોબર?
હારું હારું અલ્પા તું હોભળે ને, તું
ગુંડેની તો ઓછો ના ખેલે હોના.
ઓવા
સંભાળતો નહીં હોભળતા, પણ જો એવી અમારી અનાગાર આ મજાક કરીને મારઝૂડ કરીને આવી કોઈના આગળ કરતા નહીં ને કાલે કે પૂરેપૂરે હલવાઈ જાવ છો નહીં, એમાં સમજી લેજો.
હોય હોય
સાચી વાત છે, આ જીમન ઓળખતા નહીં.
હો હા
હારું હારું.
મજાક નહીં કરી, પણ ઓછું બદલવાનું કરવું છે.
હા જતા કરે જતા કરે
હા હા તો લે
હા
આના વાના હુપરા જેવા કોને બદલવાના છે આમાં?
જતા કરે. અરે હું કે છે અલ્પા?
ઉપરા જેવા કોણ બદલવા તમારા મને વખો નાખવાનું કે છે ભૂંડીઓની.
આલે અલ્પા હેડજે માર હંગાતી, મને હોભળાતું જ નહીં, પણ હું કેવું એટલું કરજે, કેસ કરજે, હેડજે ફટાફટ.
લે હારું હારું.
હેડ પોલીસ સ્ટેશન.
એટલે મને તો મેલીને ગયેલે સોમભા.
અલે પેલા અમદાવાદ લઈ લો, કેસ કરવા કરવું છે.
અરે યાર આમ સાબા હેડો યાર. અરે યાર ના સતી ગઈ છે.
અચ્છા મન કે તમો
મરે મરે, તું આય તો ટોટો લેવા.
એટલે હું તો ટેટો લેવા આવ્યો તો ટોટો લેવા, પણ તારે હું બધું લાયો ગાલવાની આવતી.
હું તો તારા હોનો આયો તો ને તને વાતો કરવા આયો તો, પણ તું હોય કર બે કોક લમના કૂટ કર.
તું તો બધાને હરિયો કરવા માંડાઈ ગયો.
તારા મોઢા જેવું કર્યું કોક પેલા કેસ કરવા ગયા સોબરો ફરાવવાના હોય તો કોક કર.
તો પછી લાગી લેવું પડશે ને માફી માંગવી પડશે. હેડ દો નકમ ઓવા નકર હેડ.
કેસ કેસ કરવા જ્યાં નહીં એ પેલા દોડજે.
એ કેસ કર દી અલ્પા હેડજે.
હા હા લેવડા કે
કેસ નહીં કરો યાર, એમ બાબા કેસ નહીં કરો યાર.
અલ્પા યાર, તું યાર તું આમ જો માણસ છે અને જપને યાર માફી માંગીએ, અમે માફી માંગી લઈએ.
અને અમે અમે ગરીબ ગરીબ છે, અમે બહુ ગરીબ.
એ શોભા માફી માંગી લે, માફી અમે
હા આની સાફી યાર, આની સાફી પહેરાવા આયા, હું તો સાફી છું.
હા તે માફી માંગી લ્યો.
સાફી નહીં માફી માંગવાનું કે છે
માફી માંગવાનું કે, માફી માંગવાનું કે છે.
માફી માંગવાનું કે છે?
ઓવે
હા તે માગી લ્યો.
હારું
માંગી લે.
અરે માફી માફી માંગીએ છીએ અમે, આ
એ અલ્પા હોભળો હોભળો
હા
કરીએ એવું અમે નહીં કરીએ. અરે બોલ કે લે તું એ માર.
હોભળો એ અલ્પા. અરે જેઠાલાલ હોભળો નહીં યાર. હું એમ કે આજે મન મારઝૂડ કરીને એવી મારઝૂડ કરતા નહીં.
કોઈને નહીં.
જો આ લેખત જતા કરીએ હો, આવું કોઈ દા કરતા નહીં કોઈ નથી, નકર
હાલ
બીજી વખત જતું નહીં કરું.
કાયદેસર કેસ થા.
હારું
અલે ગોમમાં જવાનું ના આવું ના કરે, આપણે ભાઈ જેવાય છીએ ને જપો
માફી માંગે છે સોમભા હો, માફી
સોબરો
વાત છોડો.
સાદી
હવે થોડી ઘેર આવજો મારો સોબરો.
હા અમથાબા હું કેવું, મને તો કોઈ સંભળાતું નહીં, પણ
હા
હા
તમે નલપો કરો એ મારે સહી છે હો.
હા
હારું હેડ,
હેલો, હાલ
હા હેડો હેડો
હારું હેડો,
માફી માગી લીધી,
હેડો, ઘેર હેડો, ઘેર લઈ જાઓ.
ઘેર નહીં જવાનું હોય ને હોય માફી માંગી લે.
અલે માગી લે,
માગી લીધી ને માફી.
હારું હેડો.
તાને
હા તમે તમારા ઘેર જો.
કે કે ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, આમાં કરીએ
ભૂલ થઈ ગઈ, ભૂલ
હારું
એવું અમે નહીં કરીએ ને સપોર્ટ
થઈ ગઈ.
હારું હારું
કરીશું. અમે જવા દે આટલું.
જતા કરો જતા
લઈ લો
હારું હેડો, હાલો
કરો.
ઘેર લઈ લો, હેડો ઘેર લઈ લો.
હેડો તાને આપણે હેડો.
ઘેર લઈ લો, પેલો ઘેર લઈ લો.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
અને હા, આ રીતના કોઈને કુદરતી ખોડ હોય તો મજાક કરવી નહીં મિત્રો.
કરવી નહીં.
જય માતાજી.
જય માતાજી.